નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજુલાના વાવેરા ગામે દીપડાના હુમલાની ઘટના સામે આવી છે, જેમાં વાવેરા ગામે નદી કાંઠે વિસ્તારમાં દીપડો ઘરમાં ઘૂસી બાળકનું માથું પકડી હુમલો કર્યો હતો. રાજુલાના વાવેરા ગામે દીપડાની હુમલાની ઘટના સામે આવી, જેમાં વાવેરા ગામે નદી કાંઠે વિસ્તારમાં દીપડો ઘરમાં ઘૂસી બાળકનું માથું પકડી હુમલો કર્યો હતો, જેમાં 8 વર્ષીય વૈભવ નરસિંહભાઈ ચૌહાણ નામના બાળકને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે. ઈજાગ્રસ્ત બાળકને સારવાર અર્થે રાજુલાની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. આ ઘટનાને પગલે વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ઘટના સાહેબ, અમે 4 વાગે સૂતા હતા, બરોબર? તે દીપડો આવ્યો. અમને ખબર નહીં. ત્યાં ધાતોડી આપણે છે ને નદી, ગૌશાળો મોટો આપણે, એ ત્યાં અમે રહીએ છીએ. ત્યાં આજકાલ નહીં, કેદુના રહીએ છીએ.
કયું ગામ?
વાવેરા. તે ત્યાં આવ્યો એટલે 4 વાગે છોકરાને સીધો લઈને નીકળી ગયો. નીકળી ગયો એટલે રાડ પડી, કૂતરો ભોહે, બરોબર? તેના બાપા જાગી ગયા, વાહમાં ગયા. તેના બાપા હતા તે ભાળી ગયા કે હાથ કર્યું કે તે કોઈ કાંઈ મેક્યો નહીં એને, બરોબર? પછી કાંઈક એના હાથમાં આવ્યું, એ કાંઈક છૂટું, એને કાંઈક ઘા કર્યું તો એ મેક્યો. તો વાહમાં હું પોગી, પાછો છોકરાને તેડ્યો છે તો પાછી લા મારી, પાછી લા મારી તો હું પોગી ગયો થોડી, ત્યાં પાછું વળી ગયું. એટલું થયું હતું.
શું નામ છે છોકરાનું?
છોકરાનું નામ વૈભવ.
કેટલા વર્ષ?
8 વર્ષ.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.